નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. બોડેલીમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવ ઓગસ્ટના રોજ આદિવાસી સમાજ દ્વારા બોડેલી નગરમાં વરઘોડો કાઢવામાં આવેલ. બોડેલી નગરમાં આજરોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં અને આજુબાજુ રહેતા આદિવાસી ખૂબ મોટી માત્રામાં જય જોહાર જય આદિવાસીના નારાથી આખું બોડેલી નગર ગુંજી ઉઠ્યું હતું. આ વરઘોડામાં ભાઈઓ અને બહેનો પોતાના રીત રિવાજ મુજબ લાલ, પીળા, લીલા કલરના પહેરવેશ પહેરી અને માથે લાલ લીલી પાઘડી પહેરી આદિવાસી સમાજની બહેનો, વડીલો અને માતાઓ આદિવાસી દિવસના નીકળેલ વરઘોડામાં મન મૂકી આદિવાસી ટીમલીના તાલે આદિવાસી નૃત્ય કરી આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવેલ. આદિવાસી દિવસ ઉજવણી પાછળનો હેતુ શું છે તે જુઓ. વિશ્વ આદિવાસી દિવસ દર વર્ષે નવ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ વિશ્વભરના આદિવાસી સમુદાયોના યોગદાન અને તેમની સંસ્કૃતિના સન્માનને સમર્પિત કરે છે. આદિવાસી લોકો જેઓ પ્રકૃતિની નજીક રહે છે, તે આપણી પૃથ્વીના સૌથી જૂના સ્વદેશી લોકો છે. તેઓ સદીઓથી તેમની અનન્ય જીવનશૈલી, પરંપરાઓ અને જ્ઞાનથી માનવતાને સમૃદ્ધ કરી રહ્યા છે. આદિવાસી સમુદાય પ્રકૃતિનો આદર કરે છે અને માને છે કે પ્રકૃતિમાં રહેલા દરેક જીવો મહત્વપૂર્ણ છે. તેઓ પ્રકૃતિ સાથે સુમેળમાં જીવન જીવે છે. તેઓ વૃક્ષો, છોડ, પ્રાણીઓ અને નદીઓનો આદર કરે છે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujarat No Awaz news Gujarat, Bodeli.